કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વડનગરની મુલાકાત દરમિયાન રૂપિયા બોતેર કરોડના ખર્ચે તૈયાર થયેલું પ્રેરણા સંકુલ રાષ્ટ્રને સમર્પિત કરશે. પ્રેરણા સંકુલ વડનગરની ઐતિહાસિક પ્રાથમિક શાળાની ઇમારતના નવીનીકરણ માટેની એક પહેલ છે. અઢારસો ઇઠ્યાસીમાં સ્થપાયેલી આ જ શાળામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાનું પ્રાથમિક શિક્ષણ મેળવ્યું હતું. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા આ શાળાને ભવિષ્યની આધુનિક શૈક્ષણિક સંસ્થા તરીકે વિકસિત કરવામાં આવી છે, જેમાં નવી ટેકનોલોજી દ્વારા શિક્ષણ અને નૈતિક મૂલ્યોનો અનોખો સંગમ છે. પ્રેરણા સંકુલનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓ અને સામાન્ય લોકોમાં વિકાસ અને પરિવર્તનની ભાવનાને પ્રોત્સાહન કરવાનો છે.
एक साल पहले हमने यहाँ पे शुरू किया था। प्रेरणा का मकसद था एक नई युवा पीढ़ी को इस तरफ मोड़ना कि वो देश के प्रति क्या अपना उनका कर्तव्य है और वो क्या योगदान दे सकते हैं। तो ये नौ वैल्यूज़ पे आधारित प्रोग्राम है, जैसे कि स्वाभिमान और विनय, नवाचार और जिज्ञासा, श्रद्धा और विश्वास, शौर्य और साहस, इस तरह से। तो बच्चे अपनी विरासत के बारे में भी जानते हैं और लेटेस्ट टेक्नोलॉजी का एक्सपोजर भी उनको हो रहा है। वेरियस जैसे laser cutting, three D machine, hologram, video shooting, ये सब भी उनको सिखाया जा रहा है।
આગળ.